કેરળ પર્યટન એ તહેવારો અને શિયાળાની રજાઓની ઋતુઓ પહેલા સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓની માંગને પૂર્ણ કરવા માટે તૈયાર કરાયેલા પ્રયોગાત્મક ઉત્પાદનોનો સમૂહ રજૂ કર્યો છે. તે તેના વિશાળ બજાર આઉટરીચના ભાગરૂપે દેશભરમાં મોટા પ્રેક્ષકો સમક્ષ પ્રદર્શિત કરવામાં આવશે. સલામત, આતિથ્યશીલ અને સ્વાગત સ્થળ તરીકે કેરળની ઓળખને વધારવા ઉપરાંત મુખ્ય ભારતીય શહેરોમાં આયોજિત આઉટરીચ વિવિધ આકર્ષક ઉત્પાદનો અને અનુભવો પર પ્રકાશ પાડશે, જેમાં રાજ્યના પ્રવાસન નકશા પર નવા ઉમેરાયેલા સ્થાનોની શ્રેણીના સમાવેશમાં સમય પરીક્ષણ કરાયેલ બેકવોટર દરિયા કિનારા અને હિલ સ્ટેશનનો સમાવેશ થાય છે. પ્રવાસન મંત્રી પીએ મોહમ્મદ રિયાસે જણાવ્યું હતું કે જ્યાં પહેલાથી જ આગમનમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે, તેને ધ્યાનમાં લઈ આગામી ઝુંબેશમાં કેરળના પ્રવાસનને વધુ વેગ આપવા માટે કાળજીપૂર્વક કામ કરવામાં આવી રહ્યું છે. મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે રોડ શો અને નેટવર્કિંગ ઇવેન્ટ્સ ભારત અને વિદેશમાં પ્રવાસીઓની માંગને પહોંચી વળવા માટે રાજ્ય દ્વારા રજૂ કરાયેલા નવીન ઉત્પાદનોને વધુ દ્રશ્યતા આપશે. કેરળના પ્રવાસન નિર્દેશક શ્રીમતી શિખા સુરેન્દ્રને જણાવ્યું કે નવા પ્રોજેક્ટની સાથે રાજ્યની મુખ્ય સંપત્તિ જેમ કે દરિયા કિનારા, હિલ સ્ટેશન, હાઉસબોટ અને બેકવોટર સેગમેન્ટ મુલાકાતીઓના અનુભવની સંપૂર્ણતાને વધારશે. વધુમાં રાજ્ય ભારતના મુખ્ય શહેરોમાં B2B road show અને વેપાર મેળાઓનું આયોજન કરશે, જેથી વ્યાપક પ્રેક્ષકોને નવીનતમ ઓફર રજૂ કરી શકાય, તેમને ગુણવત્તાયુક્ત સમયની ખાતરી આપી શકાય, જ્યારે રાજ્યના મોહક આકર્ષણ અને પ્રખ્યાત આતિથ્ય સાથે જોડાઈ શકાય. ટ્રાવેલ ટ્રેડ નેટવર્કિંગ પ્રવૃત્તિઓ 23 સપ્ટેમ્બરના રોજ અમદાવાદમાં ભાગીદારી મીટ સાથે શરૂ થઈ. ત્યારબાદ સપ્ટેમ્બર અને ઓક્ટોબર દરમિયાન સુરત, મુંબઈ, પુણે, ચંડીગઢ અને નવી દિલ્હીમાં B2B meet યોજાશે. આ માર્કેટિંગ આઉટરીચ આગામી તહેવાર અને શિયાળાની રજાઓની ઋતુનો લાભ લેવાનો પ્રયાસ કરશે, જ્યારે ભારત અને વિદેશ બંનેમાંથી પ્રવાસીઓનું આગમન સ્વસ્થ ઉછાળો અનુભવે છે.
Myself, Amsaraj. I am Information Officer, Kerala Tourism. As per the marketing strategy, Kerala Tourism has conducted roadshows in across the country. First one was in Ahmedabad, now today in Surat, followed by Mumbai, Pune, Chandigarh, and Delhi. And the main purpose is our main focus on this season, we are main focus on destination wedding and MICE. Our okay.
Which is the